નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જીવાણુ જલની વાત કરીશું કે જીવાણુ જલ કઈ રીતે બને. આપણે જે જીવામૃત બનાવીએ છીએ, જીવામૃતમાં વસ્તુ શું છે કે ગાયનું સોણ હોય છે, ગાયનું ઝરણ હોય છે, ગોળ હોય છે, અવાવર માટી હોય છે અને કઠોળનો લોટ હોય છે. તો એ બધું શું આપણે ભેગું કર્યું કે બેક્ટેરિયા બનાવવા બદલે એમનો ખોરાક આપણે નોચીએ છીએ અને પછી આપણે બેક્ટેરિયા બને છે, એ બને છે પછી એને આપણે ગાળીને અને આપણે ચડાવતા હોઈએ છીએ. તો જે ખેડૂતોને પ્રોબ્લેમ હોય છે કે ગાય ના હોય કે કોઈ રીતે પ્રાકૃતિક ખેતી કરવી છે, તો એક આ બી ઓપ્શન છે કે તમે આ પ્રાકૃતિક ખેતી ઉપર તમારે જવું છે અને રિઝલ્ટ સારો લેવો છે અને ઝેર મુક્ત ખેતી કરવી છે અને ખેડૂતને લોકોને ઝેર મુક્ત ખવડાવવું છે, તો આ વસ્તુ ઉપર તમે જો તો એ ચાલે. કેપ્સ્યુલ બેક્ટેરિયા આવે છે કે જે આપણે જીવાણુ જલ બનાવીને અને જીવામૃત બનાવીને આપણે જે ચડાવીએ છીએ એ મૂળ બેક્ટેરિયા જ છે. તો આપણે એ ના કરી શકતા હોય તો આ બી તૈયાર બેક્ટેરિયા આવે છે, તો તૈયાર બેક્ટેરિયા આપણે મધર કલ્ચર બનાવવાનું હોય છે. એની અંદર 10-11 લીટર પાણી લેવાનું હોય છે, એને કેપ્સ્યુલ બેક્ટેરિયા નાખવાના હોય છે. પહેલું ગરમ કરવાનું, 11 લીટર પાણી, એમાં 100 ગ્રામ ગોળ નાખવાનો, એને ગરમ કરીને 24 કલાક ઠરવા દેવાનું. ઠરી જાય એના ચડી આપણે કેપ્સ્યુલ બેક્ટેરિયા નાખવાનું અને 4-5 દિવસે જે તૈયાર થાય એને આપણે મધર કલ્ચર કહીએ છીએ. એ મધર કલ્ચરમાં શું હોય કે એક બેરલની અંદર 2 લીટર પછી આપણે નાખવાનું હોય અને મધર કલ્ચર તો શું અડધું કાઢવાનું અને અડધું તો આપણે પછી એને બનાવતા જ રહેવું પડશે. અને તમારે વધારે મોટી ખેતી હોય તો વધારે બનાવી શકો મધર કલ્ચર, તમારે જે ઉપયોગ હોય એ બનાવી શકો. અને આપણે આની અંદર શું કે 2 કિલો ગોળ નાખો, 2 લીટર મધર કલ્ચર નાખ્યું અને 4-5 દિવસ થશે. પહેલા દિવસે હલાવવું પડશે કારણ કે ગોળ નાખ્યો એટલે ગોળ ઓગળવા બદલે, અને પછી નહીં હલાવવાનું બોધી કાઢશો ઉપર, કારણ કે ઉપર બોધવાનું કારણ શું કે ખરાબ બેક્ટેરિયા અંદર જોઈ નહીં, બહારનું કોઈ કચરો અંદર ના જાય. તો આ 3 દિવસ થયા યાર, તો આ 3 દિવસમાં જુઓ આખું આ 3 દિવસ જ, હજી 3-1 દિવસ થાય પછી આજે પાણી પડે ને હાલ તમને ખબર પડે પાણી અને આ બેક્ટેરિયાની અંદર આ જો જાડાઈ પકડી લીધી, પાણીની જાડાઈ પકડી લીધી છે. પાણી આ પછી 4 દિવસ થશે ને એટલે આ જાડું આપણે મધ જેવું જાડું પાણી થઈ જશે પાણી. પછી આપણે આને આપણે ડ્રીપની અંદર મને ચડાવી શકશો અને જેટલું ચડાવો એટલું તમારા કામનું જ છે. અને આ એ મૂળ બેક્ટેરિયા એ જીવામૃતમાં બેક્ટેરિયા આવે, આ એ બેક્ટેરિયા ખેડૂત જીવામૃત બનાવે તો એ બહુ સારી વસ્તુ છે, પણ ના કરી શકતો હોય તો આ બી વસ્તુ કરે તો પ્રાકૃતિક ખેતી તમે કરી શકશો. આનો ઉપર છંટકાવે કરીએ અમે, જો પહેલાં આની અંદર ભસ્મ રસાયણમાં છોટવાનું, લીંબુનું ખટ્ટા જે છોટવાનું હોય તો આ જ બેરલની અંદર અમે ફેરથી પાછો તૈયાર થાય એટલે ફેર 2 કિલો ગોળ નાખી દઈએ છીએ, ભસ્મ રસાયણ આની અંદર નાખી દઈએ છીએ અને તૈયાર કરીને 2-4 દિવસ ફર્મેન્ટેશન થાય અને તૈયાર કરીને એના ઉપર છંટકાવ કરીએ તો ઉપર એ છંટકાવ કરશો તો ઈયળનો પ્રશ્ન નહીં આવે, ફંગસનો પ્રશ્ન નહીં આવે, બધા જ પ્રકારના બેક્ટેરિયા છે. માઇકોરાજાના બેક્ટેરિયા આમાં આવી ગયા કારણ કે તમે આપણે ડ્રીપની અંદર ચડાવો છો, ફંગસના બેક્ટેરિયા આવી ગયા, ઈયળના બેક્ટેરિયા આવી ગયા, તમામ પ્રકારના બેક્ટેરિયાની અંદર તમે આની અંદર છોટશો તો તમારા છોડની એકદમ ગ્રીનરી રહી રહ્યા, જે ફૂલ ખરવાનો પ્રશ્ન છે એ ઓછો થશે. તો આ વસ્તુ બનાવીને ખેડૂતો છોટી શકે છે. Okay, thank you.